વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ થવાનો છે, કારણ કે આપણે છેલ્લા પાંચ વર્ષના જે બોર્ડ એક્ઝામના પેપર હતા એની અંદરથી સામાજિક વિજ્ઞાનની અંદર વિભાગ ડીમાં કયા કયા પ્રશ્નો આવ્યા છે એ પ્રશ્નો હું તમને આપવાનો છું. તો પ્લીઝ આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે તમને ઘણો બધો બેનિફિટ થશે. તમે ખાસ આ પ્રશ્નો તો તૈયાર કરજો જ, કારણ કે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો કહેવાય. ઓકે, પહેલાં આપણે જોઈશું બે હજાર સત્તરનું સામાજિક વિજ્ઞાનનું જે પેપર હતું, તમારી જોડે હશે તો એમાંથી તમને ખ્યાલ આવી જશે કે આ જ પ્રશ્નો હશે. તો જુઓ, બીજા બધા વિદ્યાર્થીઓને અત્યારે ટાઈમ વેસ્ટ કરવો પડે, પાંચ વર્ષના પેપર કલેક્ટ કરવા એના માટે બહુ એનાલિસિસ કરવું પડે. એના કરતાં મેં તમને મહેનત કરીને તમારા માટે સ્પેશિયલી આ એનાલિસિસ કરેલ છે. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો, લાઇક કરજો અને ધોરણ દસના આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને જો તમને આ વિડીયો યુઝફુલ થયો હોય અને તમારે વિભાગ સી માટે જોતા હોય તો જલ્દીથી કોમેન્ટ કરજો, જેથી આપણે આજે ને આજે વિડીયો બનાવી શકીએ. ઓકે, કાલે તમારે સામાજિક વિજ્ઞાનનું પેપર છે એ માટે કરીને વાત કરીએ આપણે. જુઓ, વિભાગ ડી બે હજાર સત્તરનું પેપર છે આ, તો એમાં પ્રશ્ન તમને પાંચ પાંચ ગુણના આવતા, એ સમયે પાંચ પાંચ ગુણનો વિભાગ આવતો. હવે જુઓ, સોળમો પ્રશ્ન છે કે ભારતે વસુધૈવ કુટુંબકમ ભાવનાને વિશ્વમાં સાકારી સાકાર કરી છે, સમજાવો. વસુધૈવ કુટુંબકમ આ એક શોર્ટ નોટ અથવા ટૂંક નોટ છે, આ તમારે ખાસ તૈયાર કરવાની. એના પછી સત્તરમો પ્રશ્ન છે, ભાવ વધારો નિયંત્રણ લાવવા સરકારે લીધેલ પગલાંની ચર્ચા કરો. એના અથવામાં પણ આપેલ છે કે બજારમાં ઉપભોક્તા ગ્રાહકનું શોષણ કઈ કઈ રીતે કરવામાં આવે છે. પછી આપણે અઢારમો પ્રશ્ન જોઈશું કે ભારતના, જુઓ અઢારમો પ્રશ્ન એ નકશો છે, તો નકશો ખાસ તૈયાર કરજો, પાંચ ગુણમાં પૂછાયેલ હતો એ સમય. તો જુઓ કે કોફી પકવતો ફુર્ગ પ્રદેશ તમારે દર્શાવવાનો રહેશે, હીરાકુડ યોજના, પછી અબરખની ખનિજ ઉત્પાદક ક્ષેત્ર, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાનીનું કેન્દ્ર અને મુંબઈથી કોલકાતા રેલવે માર્ગ. બે અટક સ્થાન પણ જણાવે છે કે કઈ બે જગ્યાએ આ રેલવે સ્ટોપ થશે. તો આ નકશો પણ મોસ્ટ આઈએમપી છે, એટલે આને પણ ખાસ તૈયાર કરજો. બે હજાર સત્તરનું પેપર ક્લિયર. હવે નેક્સ્ટ આપણે બે હજાર અઢારનું પેપર જોઈશું. બે હજારના અઢારના પેપરમાં જુઓ, સોળમો પ્રશ્ન આપેલો છે, એ પણ પાંચ પાંચ ગુણના પ્રશ્નો આવતા હતા. બે હજાર અઢારમાં આપણે જોઈશું. તો જુઓ, પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. એના અથવામાં આપેલો હતો કે ગ્રાહકે ખરીદી કરતી વખતે શી કાળજી રાખવી જોઈએ. તો ખાસ તમારે ગ્રાહક સુરક્ષા વિશે તો ખાસ તૈયાર કરજો, કારણ કે ગ્રાહકનું કઈ રીતે બજારમાં શોષણ થાય છે એ આગળ પ્રશ્ન હતો. અને ફરી ગ્રાહક વિશે આવેલો છે કે ગ્રાહકે ખરીદી કરતી વખતે શી શી કાળજી રાખવી જોઈએ. તમને આવડશે, તમે એકવાર વાંચશો ને તો તમને આવડી જશે.
પછી સત્તરમો પ્રશ્ન છે કે ભારતીય બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે? બાળ અધિકારનો કયો સમાવેશ કરવામાં આવેલો છે એ પણ પાંચ ગુણમાં પૂછાયેલ પ્રશ્ન છે. અને અઢારમો છે એ આપણે નકશામાં આપણે સંજ્ઞા વડે સ્થાન દર્શાવવાના છે. તો આ નકશા તમે ખાસ તૈયાર કરજો. તમારે જો સિલેબસ ચેન્જ થઈ ગયો હોય, અભ્યાસક્રમ કટ થઈ ગયો હોય તો આ પ્રશ્નો નહીં આવતા હોય, પણ જો ના કટ થયો હોય તો આવતા જ હશે. તમે એકવાર આ પ્રશ્નો શોધજો અને પછી વાંચી લેજો. તો જુઓ, એમાં પહેલો નકશામાં પહેલો પ્રશ્ન છે કાળી જમીનનું એક ક્ષેત્ર તમારે સંજ્ઞા વડે દર્શાવવાનું. એની સંજ્ઞા ખાસ જમીનની સંજ્ઞા શું થાય એ તૈયાર કરજો અને એનું ક્ષેત્ર દર્શાવજો. બીજો છે રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન. ત્રીજા નંબરમાં આવશે શણ ઉત્પાદનનું એક એક ક્ષેત્ર અને ચોથા નંબરમાં આવશે સુતરાઉ કાપડ ઉદ્યોગનું કોઈ એક કેન્દ્ર અને પાંચમા નંબરમાં આવશે રાષ્ટ્રીય જળમાર્ગ. ઓકે, બે દર્શાવવાના છે. રાષ્ટ્રીય જળમાર્ગ કેટલા દર્શાવવાના? બે દર્શાવવાના છે. તો આપણે બે હજાર અઢારનું પેપર પૂરું કરીએ છીએ. હવે નેક્સ્ટ આપણે બે હજાર ઓગણીસનું પેપર આપણને મળેલ નથી, એટલે આપણે ડાયરેક્ટ બે હજાર વીસનું પેપર હવે જોઈશું. જો મિત્રો, બે હજાર વીસના પેપરમાં હવે તમારે વિભાગ ડી વીસ ગુણનો આવવા મળ્યો અને એક પ્રશ્ન ચાર ગુણનો થઈ ગયો. ગયા બે પેપરમાં આપણે જોયા હતા કે એક પ્રશ્ન પાંચ ગુણમાં આવતો હતો. તો બે હજાર વીસના પેપરમાં પહેલો પ્રશ્ન છે વાસ્તુશાસ્ત્ર વિશે સમજ આપો. તો વાસ્તુશાસ્ત્ર એ તમારા માટે આઈએમપી પ્રશ્ન છે, એ એકવાર વાંચી લેજો. એના અથવામાં આપેલો છે કે એક પ્રયોગાત્મક વિજ્ઞાન તરીકે રસાયણ વિદ્યાનો પરિચય આપો. તો રસાયણ વિદ્યા ખાસ મહત્ત્વની છે, આગળ પણ આવેલ છે આ પ્રશ્ન. જે પ્રશ્ન રિપીટ થતા હોય ખાસ મોસ્ટ આઈએમપી ગણાશે તમારે, કારણ કે આ વર્ષે પણ રિપીટ થઈ શકે છે. પછી તમને જુઓ છત્રીસમાં પ્રશ્નમાં એક ચિત્ર આપેલું છે કે આપેલ ચિત્ર ભારતના મુખ્ય એક ધાન્ય પાકનું છે, તે કયો પાક છે, તે પાકની વિસ્તૃત માહિતી આપો. હવે તમને ચિત્રમાં કયો પાક દેખાય છે અને એ પાક વિશે તમારે ટૂંક નોંધ લખવાની રહેશે ચાર ગુણમાં. ઓકે, પછી જુઓ સાડત્રીસમો પ્રશ્ન કે ભારતમાં ગરીબીના મૂળિયા શહેરો કરતાં ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ ઊંડા છે. જો ભારતમાં ગરીબીના મૂળિયો જે શહેર વિસ્તાર છે એના કરતાં ગ્રામ્ય વિસ્તારમાં ઘણા ઊંડા છે, મતલબ ગ્રામ્ય વિસ્તારમાં શહેર કરતાં ગરીબી ખૂબ જ વધારે છે. તે માટેના તમારે જવાબદાર કારણો તમે કયા ગણો છો એ તમારે લખવાના રહેશે. અને એના અથવામાં પ્રશ્ન આપેલ છે, જો ભારતમાં બેરોજગારી ઘટાડવી છે તો શ્રમશક્તિનું યોગ્ય આયોજન શ્રેષ્ઠ પુરવાર થઈ શકે છે, કેવી રીતે એ તમારે સમજાવવાનું રહેશે. ઓકે, તમે સ્ક્રીનશોટ લેતા રહેજો એટલે તમને પ્રશ્ન શોધવામાં મદદ પડે. હવે જુઓ આડત્રીસમો પ્રશ્ન જોઈશું.
ભારતમાં બાળ શ્રમિકોની માંગ વધુ હોવાને કારણો જણાવીને તેને અટકાવવાના ઉપાયો જણાવો. ઓકે, અડત્રીસ પ્રશ્ન જોઈએ. હવે ઓગણચાળીસમાં આપણે નકશો આવશે, એટલે નકશો તમારે મોસ્ટ આઈએમપી છે જ, નકશા ખાસ તૈયાર કરજો. ઓગણચાળીસમાં જુઓ, ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો આપેલા નકશામાં યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થાને દર્શાવવાની છે. એક તો તમારે દર્શાવવાનું રહેશે વન્યજીવ અભયારણ્ય, જેમાં એનું નામ આપેલ છે એતુર એતુર નાગરમ. ઓકે, પછી બીજું આવશે બાજરી ઉત્પાદન કરતો એક પ્રદેશ. ત્રીજા નંબરમાં આવશે જહાજ બાંધકામ ઉદ્યોગનું કેન્દ્ર, એ પણ નામ સાથે. અને ચોથો આવશે ભારતનો સૌથી લાંબો રેલ માર્ગ, કોઈ પણ એક અટક સ્થાન દર્શાવવાનું, મતલબ ક્યાં થોભશે તે, અથવા વિવેક એક્સપ્રેસ. ઓકે, તો આ નકશો ખાસ તૈયાર કરજો. ત્રણ નકશા જોયા આપણે, તમે આ ત્રણ નકશા કરશો તો પણ એના અંદરથી આવવાના ચાન્સીસ છે જ. હવે નેક્સ્ટ આપણે બે હજાર એકવીસનું આઈએમપી પેપર એટલે કે બોર્ડ એક્ઝામનો પેપરનો વિભાગ ડી જોઈશું. બે હજાર એકવીસના પેપરમાં જુઓ, સૂચના આપેલ છે તમે કે નીચે આપેલા છેતાલીસથી એકાવન પ્રશ્નોમાં કોઈ પણ ચાર પ્રશ્નો લખવાના. મતલબ તમે ટોટલ પ્રશ્ન કેટલા આપેલા છે જુઓ, બાવન સુધી પ્રશ્ન છે. બાવન એટલે તમે ગણો કેટલા છે ટોટલ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત પ્રશ્નો આપેલા હશે અને સાતમાંથી તમારે ચાર પ્રશ્નો લખવાના છે. અને જુઓ, એક ખાસ એ ધ્યાન રાખવાનું કે નકશો તમારે ફરજિયાત છે, તો નકશો અલગથી, એટલે ટોટલ પાંચ પ્રશ્ન લખવાના તમારે. સાત પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્ન લખવાના, પણ નકશો એમાં ફરજિયાત છે. ઓકે, તો જે છ અધ્યાયમાંથી તમને જે આવડતા હોય ને એ જ ચાર તમારે લખવાના. આ વિભાગ ડી આપણે બે હજાર એકવીસનો છે. આપણે બે હજાર ચોવીસમાં તમને પ્રશ્ન આપેલા છે ટોટલ આઠ, અને એની અંદરથી તમારે પાંચ પ્રશ્ન લખવાના રહેશે અને નકશો એમાં પણ તમને ફરજિયાત લખવો જ પડશે. ઓકે, તો જુઓ, છેતાળીસમો પ્રશ્ન છે, વાસ્તુશાસ્ત્ર સવિસ્તર જવાબ આપો. તો આ વાસ્તુશાસ્ત્ર એ આઈએમપી પ્રશ્ન છે, એને ખાસ તૈયાર કરી નાખજો. સુડતાળીસમો પ્રશ્ન છે, વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સામાં પ્રાચીન ભારતનું મહત્વ સમજાવો. તો આ વૈદિક વિદ્યા, વૈદિક શાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, આ બધા જ પ્રશ્નો ખૂબ અગત્યના છે, એ ખાસ તૈયાર કરજો. અડતાળીસમો પ્રશ્ન છે, ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાનગત સુધારા જણાવો. પછી ઓગણપચાસમો પ્રશ્ન છે કે ઘઉંના પાકને અનુકૂળ સંજોગો વર્ણવી ઉત્પાદન કરતા રાજ્યો જણાવવાના છે. પચાસમો આવશે, ભાવવૃદ્ધિના કારણો વિશે વિસ્તારપૂર્વક માહિતી આપો. એકાવનમો પ્રશ્ન છે, તફાવત આપો આતંકવાદ અને બળવાખોરી. તો આ પ્રશ્નો પણ ખાસ અગત્યના છે.
બાવનમો પ્રશ્ન જે આપણે નકશો છે એને દર્શાવવાનો છે, તો એમાં એક કાંપની જમીન દર્શાવવાની, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન દર્શાવવાનું, ચા ઉત્પાદન કરતો પ્રદેશ જણાવવાનો અને સુતરાઉ કાપડ ઉદ્યોગ નામ સાથે તમારે દર્શાવવાનો રહેશે. ઓકે, તો બે હજાર એકવીસના મોસ્ટ એમપી પ્રશ્નો આપણે વિભાગ ડીના જોઈ નાખ્યા જે પેપરમાં આવ્યા હતા. હવે આપણે જોઈશું બે હજાર બાવીસનું મોસ્ટ એમપી પેપર. વિદ્યાર્થી મિત્રો, બે હજાર બાવીસના પેપરમાં જેમ તમને હાલ બે હજાર ચોવીસમાં જનરલ વિકલ્પ આપવામાં આવે છે, એવી જ રીતના બે હજાર બાવીસમાં જનરલ વિકલ્પવાળી પદ્ધતિ આવી હતી પહેલીવાર. તો એમાં તમને જુઓ વિભાગ ડીમાં સૂચના આપેલ હતી કે સાત પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ ચાર લખવાના છે અને નકશો ફરજિયાત. તો તમને જે આવડતા હોય તમારે ચાર પ્રશ્ન લખવાના, પણ નકશો તો તમારે ફરજિયાત લખવાનો રહેશે. તો આમાં જુઓ સુડતાલીસમો પ્રશ્ન છે કે પ્રકરણ ત્રણના આધારે એક કોષ્ટક આપેલ છે. આ નમૂના મુજબ ઉત્તરવહીમાં કોષ્ટક બનાવીને માગ્યા મુજબ ગુજરાતના શિલ્પ સ્થાપત્યના સ્થળો નામ સાથે ત્રણ ક્રમ સુધી યાદી બનાવીને લખો. તમને ઉદાહરણ પણ આપેલ છે કે ગુજરાતની મસ્જિદ, તો જુઓ તમારે જામા મસ્જિદ ક્યાં આવેલી છે? અમદાવાદ. એવી રીતના જુઓ તમારે ગુજરાતના મંદિર ત્રણ લખવાના અને જ્યાં આવેલા હોય એનું સ્થળ એ પણ લખવાના રહેશે. પછી ગુજરાતના જૈન મંદિરો, ગુજરાતની વાવ, ગુજરાતની ગુફાઓ. તો આ તો ખાસ તૈયાર કરજો, આ રીતનો પ્રશ્ન પૂછાઈ શકે છે. પછી જુઓ અડતાળીસમો પ્રશ્ન કે ગણિતશાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધો વિશે નોંધ લખો. તો જે ગણિતશાસ્ત્ર છે, વાસ્તુશાસ્ત્ર છે, વૈદિક શાસ્ત્ર છે, આ તો ખાસ પૂછાતું જ હોય છે, તો આ તમારે તૈયાર કરી નાખવાનું. ઓકે, પછી ઓગણપચાસમો પ્રશ્ન છે, તફાવત આપો ખરીફ પાક અને રવિ પાક. હવે બંને પાકના તમારે તફાવત આપવાના. પચાસમો પ્રશ્ન જુઓ કે નીચે કૃષિના બે પાકોના ચિત્રો દર્શાવેલ છે, તે પાકને ઓળખી પાકનું નામ જણાવો અને નીચેના મુદ્દા આધારિત માહિતી આપવાની છે. તો જુઓ તમારે જે ચિત્ર છે એની અંદરથી તમારે પાક ઓળખવાનો છે કે કયા પાકનું આ ચિત્ર છે, અને એના આધારે તમારે તાપમાન, વરસાદ, જમીનની અનુકૂળતા, ઉત્પાદક રાજ્યો, આટલી વસ્તુ તમારે દર્શાવવાની રહેશે કે એના માટે કેવું તાપમાન જોઈએ, ગરમ, ઠંડુ કે વરસાદવાળું. પછી જમીનની અનુકૂળતા, એના માટે જમીન કેવી જોઈએ એ લખવાનું રહેશે અને ઉત્પાદક રાજ્યો, એને આ પાક કયા કયા રાજ્યોમાં ઉત્પાદિત થાય છે. હજી નેક્સ્ટ આપણે આના એકાવનમો પ્રશ્ન જોઈશું. જો મિત્રો તમને ચિત્ર બે આપેલા છે, જે ઉપર દેખાય અને નીચે દેખાય, એના આધારે તમારા મુદ્દા પ્રમાણે લખવાનું રહેશે. એકાવનમો પ્રશ્ન છે, બેરોજગારીના પ્રકાર સમજાવો. બાવનમો પ્રશ્ન છે, આઈએસઆઈ, એફપીઓ, એમપીઓ અને એચએ ડબલ સીપી આ ચારે માર્કાના પૂરા નામ લખવાના. આ માર્કાના ઉપયોગો કઈ વસ્તુઓ માટે થાય છે તે જણાવો. તો આ માર્કાના ફૂલ ફોર્મ તમે યાદ રાખજો.
પછી ત્રેપનમો પ્રશ્ન છે, બાળમજૂરી એટલે શું? ભારતમાં બાળમજૂરી કયા ક્ષેત્રોમાં જોવા મળે છે તે જણાવી બાળમજૂરીના કારણો જણાવો. આ પ્રશ્ન આગળ આવેલો હતો પણ અલગ રીતથી પૂછેલો હતો. તો આ પ્રશ્ન બાળમજૂરીવાળો આઈએમપી ગણાય, તો એ પણ તૈયાર કરજો. અને ચોપનમો પ્રશ્ન જુઓ કે તમને આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેના સ્થાન દર્શાવવાના છે. તો પહેલું દર્શાવવાનું રહેશે તમારે નકશામાં રણ પ્રકારની જમીન, રાષ્ટ્રીય ઉદ્યાન ગીર, સુતરાઉ કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર મુંબઈ અને ચા પકવતો કોઈ એક પ્રદેશ. ઓકે, તો બે હજાર બાવીસનું આપણે પેપર પૂરું કર્યું. હવે જોઈશું આપણે બે હજાર ત્રેવીસનું પેપર. જુઓ મિત્રો, બે હજાર ત્રેવીસમાં તમને જનરલ વિકલ્પ મળેલા નહોતા. એ વિદ્યાર્થીઓ જેને પરીક્ષા આપી છે એમને જનરલ વિકલ્પ મળ્યા નહોતા, એમને ડાયરેક્ટ પાંચે પાંચ પ્રશ્ન લખવાના હતા. એમને ખાલી અથવામાં પ્રશ્નો મળતા, બધામાં નહોતા મળ્યા, એ પણ અમુક અમુક પ્રશ્નમાં જ મળ્યા હતા. જો પાંત્રીસમાં એમને અથવામાં પ્રશ્ન મળ્યા હતા, તો આપણે બંને પ્રશ્ન વાંચીશું કે પ્રાચીન કાળથી ભારત ગણિત શાસ્ત્રમાં ખૂબ જ પ્રગતિ સાધી છે, તેને વિસ્તારપૂર્વક જણાવવાનું છે. અને એના અથવામાં પ્રશ્ન છે કે પ્રાચીન ભારતનું વાસ્તુશાસ્ત્ર ક્ષેત્રે મહત્ત્વનું પ્રદાન છે, આ વાક્ય સિદ્ધ કરો. તો વાસ્તુશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, વૈદિક શાસ્ત્ર, આ બધું જ તમને મેં કીધું અગાઉ, આ ખાસ તૈયાર કરજો. આ ટૂંક નોંધો બધી વાંચી નાખજો, તમે વાંચેલું છે તમને યાદ રહેશે, બે ચાર મુદ્દા લખતા પણ તમને ફાવશે. છત્રીસમો પ્રશ્ન જુઓ કે ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાનગત સુધારા જણાવો. આ પ્રશ્ન રિપીટ થયો છે, આ પ્રશ્ન આઈએમપી છે. કૃષિ ક્ષેત્ર વિશે ખાસ તૈયાર કરી નાખજો. પછી જુઓ, ગરીબી વિશે પણ ખાસ પૂછાતું હોય છે કે ગરીબી ઉદ્ભવવાના કારણોની ચર્ચા કરો. આ સાડત્રીસમો પ્રશ્ન છે. એના અથવામાં ભારતમાં બેરોજગારીના સ્વરૂપોની ચર્ચા કરો. તો આ બેરોજગારી, ગરીબી અને બાળમજૂરી આ પણ ખાસ આવતા હોય છે, આમને પણ સારી રીતે વાંચીને તૈયાર કરી નાખજો. પછી આડત્રીસમો પ્રશ્ન જુઓ કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર શું છે અને તેના હેતુ જણાવવાના છે. આ અલગ પ્રશ્ન આવ્યો છે. તો નવા પ્રશ્નો પણ આવી શકે છે અથવા રિપીટ પણ થઈ શકે છે, પણ તમે વાંચજો ખરા. ઓકે, ઓગણચાળીસમો આપણે નકશો જોઈશું. એમાં તમારે જુઓ રાષ્ટ્રીય ઉદ્યાન દચીગામ દર્શાવવાનું છે. પછી કોફી ઉત્પન્ન કરતો એક પ્રદેશ જે બે હજાર સત્તરનું પહેલું જ પેપર હતું એમાં આવેલો હતો. તો આ તમારે કોફી ઉત્પન્ન કરતા પ્રદેશો તથા જુઓ રાઉ રાઉરકેલા લોખંડ પોલાદ સંકુલ આ પણ દર્શાવવાનું છે. રાષ્ટ્રીય જળમાર્ગ બે કયો કે બ્રહ્મપુત્ર નદી અને એ પણ ધ્રુબીથી સાધિયા સુધીના. ઓકે, તો આપણે હવે નેક્સ્ટ જુઓ બે હજાર ચોવીસનું આપણી જોડે પેપર આવ્યું નથી, એ તમારે કાલે પેપર છે. તો એના માટે જે તમને નમૂનાનું પેપર આપ્યું હતું આપણે બ્લુ પ્રિન્ટ મુજબ, એના પ્રશ્નો જોઈ નાખીએ કે એના પ્રશ્નો કયા હતા.
તો મિત્રો, આર્યું પેપર આપણે નમૂનાનું પેપર છે, એ પણ બે હજાર ચોવીસનું. તમારી જે બ્લુ પ્રિન્ટ આવી છે એમાં એના આધારિત એમણે નમૂનાનું એક માળખું બનાવેલ છે. આમાં જુઓ, તમારે આ સાલ કેવું છે કે તમને ટોટલ કેટલા પ્રશ્નો આપેલા છે ગણજો તો સુડતાળીસથી ત્રેપન. એમાં જુઓ, પ્રશ્ન નંબર ચોપન જે નકશો રહ્યો ને એ ફરજિયાત છે. દરેકના પાંચ ગુણ છે, દરેક પ્રશ્નના પાંચ ગુણ છે, એટલે તમારે ટોટલ ચાર પ્રશ્ન જ લખવાના છે. નકશો ફરજિયાત છે, તો નકશા સુધી તમારે ચાર પ્રશ્નો લખવાના છે. તમને આપેલા છે ઘણા બધા, જુઓ આઠ પ્રશ્નો આપેલા છે ને એમાં તમારે ચાર લખવાના છે, જેમાં નકશો તમારે ફરજિયાત છે. તો જુઓ, એમાં સુડતાળીસમો પ્રશ્ન જોઈશું કે ગણિતથી દુનિયાનો વ્યવહાર ચાલે છે તે વિસ્તારથી સમજાવો. અડતાળીસમો પ્રશ્ન છે, વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સામાં પ્રાચીન ભારતનું મહત્ત્વ સમજાવો. આપણે આગળ બોર્ડ હમણાં જે પેપર જોયું ને એની અંદર ગમે તે વર્ષમાં એક સેમ ટુ સેમ પ્રશ્ન આવ્યો હતો, તો આ પ્રશ્ન ખાસ તૈયાર કરજો. પછી ઓગણપચાસમાં જુઓ, ઘઉંના પાકના અનુકૂળ સંજોગો જણાવો. ઘઉંના પાક માટે શું શું અનુકૂળતા જુએ, કેવું હવામાન જુએ, કેવી જમીન જુએ, આ બધું જ તમારે સમજાવવાનું છે. પછી પચાસમો પ્રશ્ન જુઓ કે ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારાઓ જણાવો. એકાવનમો પ્રશ્ન જુઓ કે ગરીબી રેખાથી નીચે જીવતા લોકોના સામાન્ય લક્ષણો જણાવો. મેં તમને કીધું ગરીબી, બાળમજૂરી, બેરોજગારી, આ તો ખાસ આવતું હોય છે. તો જુઓ, એના પછીનો પ્રશ્ન છે બેરોજગારીના મુખ્ય સ્વરૂપો, પ્રકાર વિશે માહિતી આપવાનું છે અથવા બેરોજગારીના મુખ્ય પ્રકારો જણાવો. આ રીતનો પણ પ્રશ્ન આવી શકે છે. ઓકે, તો આ ખાસ આઈએમપી પ્રશ્ન છે, તૈયાર કરજો. ત્રેપનમો જુઓ, મેં કીધું એમ જ પહેલાં આવ્યું ગરીબી, પછી બેરોજગારી, અને હવે શું આવ્યું? બાળમજૂરી. જુઓ કે બાળમજૂરી અટકાવવાના ઉપાયો જણાવો. હવે બાળમજૂરી અટકાવવાના ઉપાયો અથવા બાળમજૂરી શાના કારણે થાય છે, આ બધા પ્રશ્નો રિલેટેડ જ હશે. તમે વાંચો તમને એક એકદમ ઇઝી રીતે આવડી જશે. તો આ આઈએમપી છે, ખાસ તૈયાર કરજો. હવે વારી આવી આપણે નકશાની. તો એમાં જુઓ, રણ પ્રકારની જમીન, પછી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ચા પકવતો પ્રદેશ અને સુતરાઉ કાપડનું એક કેન્દ્ર મુંબઈ. તો આ તો બેઠે બેઠો આપણે જે બોર્ડ એક્ઝામનું હમણાં આગળ જોયો પેપર, એનો એ સેમ પ્રશ્ન આમણે નમૂનાના પ્રશ્નપત્રમાં લીધેલો છે. આ નમૂનાનું પ્રશ્નપત્ર છે જે ગાંધીનગર બોર્ડ દ્વારા બનાવવામાં આવેલ હતું. ઓકે, આ તમારે બોર્ડ એક્ઝામનું પેપર નથી, સેમ આ પેપર નહીં આવે, પણ આ પ્રશ્નો તમારા માટે ખૂબ આઈએમપી કહેવાય, એટલે આ પ્રશ્નો તમે ખાસ તૈયાર કરજો, એકવાર તો વાંચજો જ. જો તમારે આવી રીતના વિભાગ સીના પ્રશ્નો જોતા હોય તો મને જલ્દીથી જલ્દી કોમેન્ટ કરજો. આ વિડીયો પૂરો થવા આવ્યો છે, મિનિમમ સૌથી વધારે કોમેન્ટ તમે કરજો તો આપણે તરત એના ઉપર કાર્ય કરીશું અને વિભાગ સી માટે પણ આવી રીતના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે જૂના છેલ્લા પાંચ વર્ષના પેપર હતા એનો વિડીયો બનાવીશું. આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને ખૂબ યુઝફુલ થયો હશે, તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો, યુઝફુલ થયો હોય તો કોમેન્ટ કરજો ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હોય તો સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ દસના તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી અમને પણ બેનિફિટ થાય. ઓકે, હવે મળશે આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much અને બધા જ મિત્રોને બોર્ડ એક્ઝામમાં બેસ્ટ ઓફ લક.